ચોટલી વાળી સંપલા લેવા ક્યાં આવ્યા છે જો બતાવું તમને. ગોપાલ શૂઝ માં આવી ગયા છે. અંદર છે ગુલાબી કે ઈ લેવાય ઈ લે.
આવો જમવાનું રોટલી બનાવો તમે ઊંધું લઈ આવો ને.
ઊંધિયું લેવા જાવ. આજે ઊંધિયું ખાવાનું મન થયું કા તો છે. કુર્તી જોવે છે કેવીક લાગે લઈ એમ. લેવાનું છે લી?
લેવાનું છે, નાઈ ડ્રેસ લેવાનું છે, મોબાઈલ કવર લેવાનું છે,
એટલું બધું લેવાનું છે? એટલા બધા પૈસા નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે જો સવાર પડી ગઈ છે તો બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે વીડિયો સવારથી સ્ટાર્ટ કરી દીધો છે ને હેમુબેન રમી રાખ્યા છે. આપણે નાસ્તો લઈ આવ્યા છીએ, એ આગળ તમને બતાવીશું. અને સંગીતા અહીં જો ચા બનાવે છે, એને હજી નાવાનું બાકી છે. હું નાઈ નાખ્યો કા?
હા, મારે ચા બનાવવાનું હોય, કામ કરવાનું હોય, તમારે કઈ કામ કરવાનું હોય? તો બધાને જય માતાજી, જય મંગલમાં. તો અમે જો સવાર પડી ગયું ને આ તમે લાયા આવ્યા નાસ્તો. જો આપણે ચા બનાવી લીધી છે,
નાસ્તામાં શું છે એ આગળ બતાવી તમને. જો સંગીતા બતાવે આગળ શું છે એમાં.
આટલું બધું લઈ આવ્યા. હા,
આ તીખી કળી લઈ આવ્યા. પછી બીજું શું છે? ત્યારે જો સવાર પડી ગઈ છે અને તડકો કેવો સરસ છે બહાર. હેમુબેન રમે રેખા છે અને આ પંખો બંધ કરી દીધો, કેમ કે અવાજ આવે પંખડીનો, એટલે પંખો બંધ છે. ગરમી બહુ થાય છે. હા, એટલે કંઈક પડવાનું ગરમી થાય. આ જો ખમણ લઈ આવ્યા એટલા. અને આમાં બીજું શું છે?
તો હું કરી ફાફડા લેવાનું કરી લેવા પછી
તો કળી તો પછી ખાવા થાય પણ તું થાય. ને આ શું છે?
ફાફડા
આ ફાફડા ગાંઠિયા, આ જો સંભારો, પછી આ મરચા ને આ ખમણ લેવા, આ તીખી કળી લેવા ને આ ચટણી બધી ઓલી કઢી છે ને આ ચટણી છે.
ચટણી. હા, ત્યાં તો ઢોરી
ને આ જો એ લેવા થડી કે મારે ખાવું એમાંથી. સારું હાલો, તો અમે પેલા નાસ્તો કરી લઈ અને પછી મળીએ. હાલો મિત્રો, તો આપણે નાસ્તો ને એવું કરી લીધું હતું. અને અત્યારે જો હવે સંગીતા નાઈ નાખીને હાડી પહેરી લીધી છે સંગીતાએ. હા જો, હા ભાઈ વાહ, મોબાઈલ જોઈ રહી છે. જો વિડીયો જો ના હાડી પહેરી લીધી હે. અત્યારે જમવાનું શું કરવાનું છે?
જમવાનું રોટલી.
બનાવો તમે ઊંધિયું લઈ આવો ને.
ઊંધિયું લેવા જાવ? આજે ઊંધિયું ખાવાનું મન થયું કા? ને અમારે જો એમાં હુઈ ગઈ છે કે હું આરામ કરી લઉં.
મને તો કઈ બહુ ભાવે નહીં.
હે?
મને કઈ બહુ ભાવે નહીં ઊંધિયું.
તો નથી લેવા જાઉં?
તો કાંઈ નહીં.
સારું હાલો, તો એ રોટલી બનાવી નાખે ને આપણે ઊંધિયું લઈ આવીએ. તો બપોરે જમવાનું તો કરવું જ પડશે. તો ઊંધિયું લઈ આવો, હું રોટલી બનાવી નાખું. રોટલી બનાવી નાખે એ હું ઊંધિયું લઈ આવું. અત્યારે તો સાડી પહેરીને કેવી મોબાઈલ જોઈ રહી છે. મોબાઈલ બહુ જોવો જોઈએ કા? પછી ક્યાંય જવું કે ફરવા જવું બપોર પછી? કઈ બાજુ જવું?
થાય છે.
ગમે ત્યાં ફરવા જવાનું કા?
હા,
મજા આવે ને, વહી જવાનું, ગાડી લઈ જાય.
કાંઈ નક્કી ન
હા, સારું હાલો ભાઈ, બપોર પછી તો ક્યાંક ફરવા જાવું તો જાવું, બહુ કઈ નક્કી ન કહેવાય, બરાબર? ફરવા નીકળી ગયા હોય તો નીકળી જાય, નકર પછી અમારે એમાં લઈ રહી નહીં તો પછી ઘેરે રહેવું પડે, એવું છે બધું. સારું હાલો, તો કન્ટિન્યુ વિડીયોમાં રહી જાઓ તો આગળ તમને. તો મિત્રો આપણે લઈ આવ્યા છે ઊંધિયું. જો સંગીતા જો અહીંયા રોટલીની તૈયારી કરી નાખી, રોટલી મીડી બનાવવા. હા, અને એમાં લઈ જાઓ, અમારે જાગી ગયો, દૂધ પી લીધું, દૂધ પી લીધું. હે, હવે રોટલી બની જાય, રોટલી બની જાય પછી ખાઈ લે ઊંધિયું ને એવું. જો ભાઈ ઊંધિયું કેવું છે ને હું તમને બતાવી દઉં. હમ થોડું ખોલવું પડશે, ખોલતા. વાહ, એકદમ સુપર હો ઊંધિયું. ઊંધિયું મસ્ત છે. હા, એટલે રોટલી બની જાય પછી ખાઈ લઈએ. ખાઈ લઈ. સારું હાલો, તો હવે કન્ટિન્યુ વિડીયોમાં થઈ ગયો બીજું હું. તો સંગીતા જો હેમાલીને તૈયાર કરે છે. હેમાલીને નવરાવી દીધી અને હવે તૈયાર કરે. કાંઈ સોટલી વાળે જો
થોડી સરખી રે. કેમ મોટું
આ હેરખી રે, હેરખી રે. સોટલી વાળી દઈ પછી અમે ખાઈ લઈ. કા ખાઈ લેવું ને?
આમ તો હરખી.
સારું હાલો, તો હવે તૈયાર કરી નાખે એમને, માથું ઓળાઈ નાખે પછી આપણે ખાઈ લઈએ થોડું, પછી જો ઊંધિયું બધું સંગીતે ભાણામાં આપી દીધું છે. ને આ છે રોટલી. ને આ શું છે? આને શું કેવા હાથનું છે? ઈ મુર્ગો, મુર્ગો બનાવ્યો છે.
મુર્ગો.
ને આ આપણે સાસ લઈ આવ્યા છીએ. તો હવે આપણે ખાઈ લઈએ પછી મળીએ. હા, તારે કઈ કેવું, તારે કઈ કેવું છે?
મુર્ગો કહેવાય.
કેરીનો મુર્ગો કે મુર્ગો?
મુર્ગો આને તો મુર્ગો આવડે નહીં કાંઈ અમારે.
જો હિમાલયન કપડાં પહેરી દીધા જો.
કયામાં સીતા.
હા, શીખવા આવે જો. સારું હાલો તો અમે હવે ખાઈ લઈએ, પછી મળીએ. હાલો મિત્રો, આપણે હું જાગી ગયા છીએ અને હવે સંગીતા કહે છે કે મારે શું લેવાનું છે તારે? શું લેવાનું છે?
લેવાનું છે, નાઈ ડ્રેસ લેવાનું છે, મોબાઈલ કવર લેવાનું છે.
એટલું બધું લેવાનું છે? એટલા બધા પૈસા નથી.
હમ.
એવું છે. હાલો હાલો ભાઈ, મોબાઈલના કવર એ તૂટી ગયા છે બેયને, તો મોબાઈલના કવર એ લઈ લઈ અને કે નાઇટ ડ્રેસ લેવો છે તો આપણે નાઇટ ડ્રેસ લઈ આવી એને. અને અમારી બેન રમે રાખ્યા છે અને અત્યારે તડકો છે ફૂલ, તો એમાં લઈને આગળ તડકો લાગશે તો એમાં લઈ. હાલો હાલો તો અમે હવે લઈ આવીએ પછી મળીએ. આપણે જો આવી ગયા હતા અહીંયા ગાયત્રીમાં નાઇટ ડ્રેસ લેવા, તો આ સંગીતા જોવે છે. જો બધું મળી જાય છે. ગાયત્રીમાં આવી ગયા છીએ. અમે જો અહીંયા ઊભી ગયા છીએ અને સંગીતા પસંદ કરે છે. પંદરસો પસંદ આવ્યો ગયેલી અઢીસો રૂપિયામાં છે.
લેવાનું.
તો કેવો લો અંદર છે ગુલાબી કે ઈ લો ઈ લે, તો એને આ કલર ગમે છે. સારું હાલ તો અંદર અંદર પેલા ભાઈ જોઈ લીધું હતું. અને જો કુર્તી ને બધું મળે છે. જો આ અહીંયા પસંદ કર્યો છે. બાકી તો અહીં બધું મળે છે. કુર્તી આ જો એટલી કુર્તી છે, બધી કુર્તી છે. સંગીતા એને એડ્રેસ પસંદ કરી લીધો છે. હવે કુર્તી જોવે છે કેવીક લાગે લઈ એમ લેવાનું છે લી. એને કઈ પસંદ આવતી નથી. આપણે કુર્તી ને એવું તો લઈ લીધું છે અહીંયા, નાઇટ ડ્રેસ લીધો, કુર્તી નથી લીધી, સોરી. અને હવે આપણે જવાનું છે સંપલા લેવા. હા એવું ને?
હા, હજી કુર્તી લેવાની હતી પણ તું હજી એક કુર્તી લેવાની.
અહીં ગાયત્રીમાં જો બધું વેચાય હો. હે અહીં ગાયત્રીમાં આપણે આવી ગયા હતા જો. સારું હાલો તો હવે જઈએ આપણે ચંપલ લેવા. જો મિત્રો, આપણે આવી ગયા છે ચંપલા લેવા. ક્યાં આવ્યા છે જો બતાવું તમને. ગોપાલ શૂઝમાં આવી ગયા છે. હાલો હવે અંદર જઈને તમને બધું બતાવું. આપણે આવી ગયા છીએ ગોપાલ શૂઝમાં. જો એટલા સંગીતાનું આવવાનું.
આપણે ગોપાલ શૂઝમાં ભાઈ સંપલની મજા આવી, ત્યાં આવી ગયા છીએ. જો બીજા શૂઝમાં આવી ગયા છીએ. બહુ મોટો શોરૂમ છે આ તો. બૂટ છે અહીં જો. અહીંયા જો બધા લેડીઝ ના ચંપલ છે. જો બધા લેડીઝ ના ચંપલ છે.
તમારે લેવાય છે?
નંબર ગોતવા ગયા છે. જો દૂધ ભાઈ છે. હવે આપણે જો સંપલ ને એવું બધું લઈને વી આવ્યા છીએ અને સંગીતાનો નાઇટ ડ્રેસ લેવાનું હતી એ લઈ લીધો છે. તો ભાઈ ગોપાલ શૂઝમાં તો સંપલનું કઈ સેટિંગ ન આવ્યું, પછી બીજાથી લઈ લીધા હતા. ને આ જો જોવે છે કેવો છે નાઇટ ડ્રેસ છે. એટલે ભાઈ કંઈક બીજું કહેતા હતા. ને હેમાલી બેન અમારે રમ્યા રાખ્યા છે, દૂધ પી લીધું છે. ને આપણે સંપલ આવી અહીંયા દૂધ પીધું ને. કેમ છે, મસ્ત છે કે? તો વાંધો નહીં. આપણા સંપલ છે, આવા લીધા છે સંપલ. આ વખતે શું છે કે પાણી પાણી શું છે ઉડે ની પાછળ, ચોમાસું તોય ચોમાસું હોય તોય પાણી ન ઉડે, એટલે આવા લીધા છે. હા, હવે કઈ બાજુ જવાનું છે બહાર કઈ?
પાણીપુરી ખાવા.
તને તો દર વખતે પાણીપુરી જ ખાવી હોય,
તો શું હોય?
પાણીપુરી નથી ખાવાની.
ખાવાનું.
વીડિયો અહીંયા આપણે પૂરો કરી અને વીડિયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. અને વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય.